પૂછડી હમણાં આવશે બાયુ. હાલો આપણે ઓલું જિગ્નેશ દાદા વાળું ગીત ઉપાડીએ. હા સોનલ. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડે છે, એને મને માયા લગાડી રે. આ આવી પૂછડી, હાલ પૂછડી મંજીરા પકડી લે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડે છે, એને મને માયા લગાડી રે. ઓહો, આજ તો રેશમા ભાભી આવ્યા. હું કહેવાય કી બાજુ દી ઉઈગો. આવો આવો. ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડે છે, એને મને માયા લગાડી રે. હું તમને બધાને બહાર ગોતતી હતી. સોમાહુ આવ્યું ને, સાટા આઈ જા આઈ જા કર્યા રાખે એટલે બાયણે ના મજા આવે, તો સંપા કાકીને ઘરે રાખ્યો સત્સંગ. એ સોનલબેન, ઓલું ઉપાડીએ સાચા સત્સંગમાં. સાચા સત્સંગ મારે આજ મને લાલો દેખાય છે. કે લાલો સોનલબેન? બાબુ પટેલ નો લાલો કે મૂંગી નારીઓ ને શીતલ ભાભી, તમે બાબુ પટેલ નો લાલો નહીં, <laughs> કાનુડાની વાત થઈ છે અહીંયા. બાઈ, આજ જરાય વાતો નથી કરવી હો. હા સોનલબેન, આજ તો વરસાદ હે ને બાઈ, ઉતી મારે સૈણાના લોટના પુડલા કરવા છે. હાલો તો આજ હું ભજીયા કરી નાખું. મારે પુડલા કરવા છે, પણ મારાથી મરી ગયા ઉથલતા જ નથી. હું ઉઠલું તો થાય.